નમસ્કાર સૌ મિત્રોને, અમારી યુટ્યુબ ચેનલ Shikshanbindu008માં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી શાળા વિનોબા આશ્રમ શાળા ગડત દ્વારા આજરોજ તારીખ 13/6/2025ના રોજ એક સરસ મજાની બેંકનું આયોજન કરવામાં આવ્યું છે. તમે સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 એટલે કે નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત કે બાળક કઈ રીતે પ્રવૃત્તિશીલ બને અને એક પણ પ્રકારની સંકલ્પના છે પ્રવૃત્તિ વગર શક્ય નથી. તો અમારી શાળા પણ એવી પ્રવૃત્તિ સાથે તાલમેલ સાથે આજે એક સરસ મજાની બેંકનું ઓપનિંગ કર્યું છે. તો એમની અંદર આમનો ફાયદો શું છે કે બાળક, પહેલી વાત તો એ જ કે બાળક પોતે બચત કરતા શીખે. બાળક બચત કરતા શીખે અને બાળક જ્યારે બેંકમાં જશે ત્યારે ઘણી બધી અગવડતા ભોગવે છે. તો આવી બેંકથી એ પોતે જમા પાવતી કઈ રીતે ભરવી, ઉપાડવા છે પૈસા તો ઉપાડ પાવતી કઈ રીતે ભરવી, બાળક જ્યારે જરૂર પડે ત્યારે ઉપાડી પણ શકે છે. અને વાલીઓ જ્યારે તેને મળવા માટે આવે છે 25, 50, 10, 20, 500 આ રીતે એ પૈસા જે 500 રૂપિયા સુધી, 1000 રૂપિયા સુધી પ્રવાસની ફી છે અથવા તો કોઈપણ એજ્યુકેશનની એ જરૂરિયાત છે અને બાળક માટે તે 10, 20, 25, 50 રૂપિયા જમા કરાવવા હોય છે તો એ જમા પાવતી દ્વારા એ જમા પાવતી ભરી પોતાનું ખાતું પણ ખોલાવી શકે છે. અને કઈ રીતે કરવું પ્રેક્ટિકલ નોલેજ છે એ બાળક જાતે જ અનુભવ કરે છે અને ઉપાડવા હોય છે ત્યારે પણ તે પોતે જાતે ઉપાડી શકે છે. અમારી આ બેંક છે અઠવાડિયામાં 2 દિવસ એટલે કે શનિવારે બપોર પછી 3થી 5 ખુલ્લી રહી છે અને રવિવારે સવારે 10થી 12 અને બપોર પછી 3થી 5 ખુલ્લી રહી છે. તો આ બેંકની અંદર સંચાલન અમારા દીકરાઓ જ, અમારા વિદ્યાર્થીઓ જ કરી રહ્યા છે. આ બેંકની અંદર સંચાલન અમારા વિદ્યાર્થીઓ જ દ્વારા થઈ રહ્યું છે. એમાં કેશિયર તરીકે અમારી બે દીકરીઓ અને વિદ્યાર્થીઓ પોતે એનું સંચાલન કરી રહ્યા છે. આમનાથી એક પણ ફાયદો એ પણ થશે કે બાળકો છે નીતિમત્તાનો ગુણ પણ વિકસાવી શકાય છે અને પૈસાનું કઈ રીતે એનું મેનેજમેન્ટ કરવું, પૈસાનો કઈ રીતે હિસાબ રાખવો, એ સમગ્ર નીતિમત્તાવાળી બાબતો છે એ મૂલ્યવર્ધિત પ્રવૃત્તિઓની અંદર આ એક બેંકનું આખું ખાતું જે બેંક એકાઉન્ટ છે, બેંક છે શરૂ કરી છે, તો એમની અંદરથી બાળકોની અંદર આવા મૂલ્યવર્ધિત ગુણો પણ વિકસાવવામાં આવે છે. તો મિત્રો, ચાલો જોઈએ કે અમારી શાળાની અંદર જે શરૂ થઈ ગઈ છે જે બેંક, બેંક ઓફ વિનોબા એટલે કે વિનોબા આશ્રમ શાળા બચત બેંક ગડતની અંદર એક સરસ મજાની આ અમારી શાળાની અંદર બેંકની શરૂઆત કરી છે. વાલી મિત્રો પણ આ બેંકની મુલાકાત લે છે અને વાલીઓ પણ જાતે આ બચતની અંદર જમા કરાવી શકે છે અને બાળકને જ્યારે પણ સ્ટેશનરીની જરૂર પડે છે ત્યારે બાળકને આ પૈસા દ્વારા ઉપાડી અને એ બાળકને એની અંદર એ બચત ખૂબ કામ આવે છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને આ બાળકના વિકાસ માટે બાળકને પ્રવૃત્તિ સાથે એક પ્રેક્ટિકલ નોલેજ આપીએ. તો સૌ સાથે સૌ મિત્રો જોડાઈએ અને નિહાળીએ અમારી એક સરસ મજાની સુંદર મજાની બેંક. નમસ્તે મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા જમા પાવતી લટકાવેલી છે. જે મિત્રોને પૈસા જમા કરાવવા છે તે આ કાપલીમાં પોતાની વિગતો ભરીને અહીંયા કેશિયર ટેબલ ઉપર જમા કરાવશે અને જે મિત્રોને, જે વિદ્યાર્થીઓને પૈસા ઉપાડવા છે તે વિદ્યાર્થીઓ આ ઉપાડ ચિઠ્ઠી, ઉપાડ પાવતી છે ભરી અને પોતાના પૈસા છે તે ઉપાડી શકે છે. અહીંયા બે દીકરીઓ છે, પોતે કેશિયર તરીકે કામ કરી રહી છે. અઠવાડિયામાં શનિવાર અને રવિવાર આ બંને દિવસો છે એ બાળકોને બેંકનું પ્રેક્ટિકલ નોલેજ મળે એટલા માટે આ આજે અમારી શાળા દ્વારા બેંક ઓફ વિનોબા નામની બેંક છે તે આનું ઓપનિંગ અને શરૂઆત કરી રહ્યા છે.
8 ખાતા નંબર 8 है કે યાદ રાખજો. નામ, અટક.
આ બેંક એક એવી બેંક છે કે જેમાં બાળકો જ પોતે આ બેંકનું સંચાલન કરી રહ્યા છે, હિસાબી નોંધ પણ રાખી રહ્યા છે, જેથી કરીને બાળકોમાં નીતિમત્તા જેવા મૂલ્યવર્ધિત મૂલ્યો છે તે એ વિકસાવી શકાય. ત્યારબાદ ઓફલાઈન ડેટા એન્ટ્રી થશે અને ત્યારબાદ એ લેપટોપમાં જાતે જ ઓનલાઈન છે ડેટા એન્ટ્રી કરી શકશે, જેથી કરીને બાળકો છે પોતાનો ખાતા નંબર, એમની નોંધ છે તે આ પીસીની અંદર પણ ડેટા એન્ટ્રીમાં રહેશે. મિત્રો, આપ જોઈ શકો છો અમારી શાળાની જે હાલ આજ 13/6/2025ના રોજ અમે જે બેંકનું ઓપનિંગ કર્યું છે તેમનું નામ વિનોબા આશ્રમ શાળા બચત બેંક ગડત, મુ ગડત, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી. એમનો આઈએફસી કોડ પણ જેમ બેંકની અંદર આઈએફસી કોડ હોય એવી રીતે અમારી શાળા દ્વારા જે બેંક શરૂ કરવામાં આવી છે તેમનો આઈએફસી કોડ પણ BOV24261503904.
જેમની બેંકનું નામ છે બેંક ઓફ વિનોબા BOV. અને આ બેંક માત્ર ને માત્ર શનિવાર અને રવિવારે જ ખુલ્લી રહેશે. સમય શનિવારે બપોરે 3થી 5 અને રવિવારે સવારે 10થી 12 અને બપોરે 3થી 5. શનિવાર અને રવિવાર એટલા માટે રાખવામાં આવેલો છે કે શનિ રવિવાર જ્યારે વાલીઓ અહીંયા મળવા માટે આવે છે ત્યારે પોતાના બાળકોના 10, 20, 25, 50 રૂપિયા એ શાળાના ખાતામાં, પોતાના વિદ્યાર્થીના ખાતામાં જમા કરાવી તો બચત કરી શકે. એટલા માટે થઈને એ હેતુસર અમે અમારી શાળામાં એક સરસ મજાની બેંકનો શરૂઆત કરી છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે જ્યારે બાળક પૈસા જમા કરાવવા માટે આવે છે ત્યારે આ એક પાવતી આપવામાં આવે છે. એમાં જમા કરનારનું નામ લખશે, એટલે વિદ્યાર્થી પોતે પોતાનું નામ લખશે, ખાતેદારનું, તારીખ લખશે, કઈ તારીખે જમા કરાવ્યા તે, ખાતા નંબર પણ અહીંથી આપી દેવામાં આવશે, એટલે ખાતા નંબર લખશે, શાખા એટલે ગડત જ લખશે અને ધોરણ પોતાનું જે ધોરણ હશે તે લખશે. હવે જેટલાની નોટ લઈને આવ્યો છે એની નોટનું વિવરણ અહીંયા આપેલું છે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી 500ની નોટ લઈને આવ્યો છે અને કોઈ વિદ્યાર્થી 200ની નોટ લઈને આવ્યો છે કે 200ની 5 નોટ હોય તો એનો સરવાળો ગુણાકાર કરી અને 1000 રૂપિયા લખશે. એવી રીતે કુલ ટોટલ રૂપિયા કેટલા જમા કરાવ્યા એ શબ્દોમાં લખશે, રકમમાં પણ ઉપર લખશે અને પોતે સહી પણ કરશે. અને જે જમા લેશે વિદ્યાર્થી કેશિયરની અંદર પણ અમારે જ બે દીકરીઓ, અમારા જ વિદ્યાર્થીઓ એનું સંચાલન કરી રહ્યા છે, એટલે કેશિયરની સહી થશે, પાવતી જમા થશે અને પાવતી જમા થયા બાદ એ વિદ્યાર્થીઓના ખાતામાં તેમના પૈસા છે તે જમા થઈ શકશે. હવે જ્યારે વિદ્યાર્થીઓને પૈસાની જરૂર છે, કોઈ પેન્સિલ લેવી છે, બુક લેવી છે, કોઈ વાલીઓને એ પૈસા છે તે ઉપાડવા છે, કોઈ પ્રવાસ આવ્યો છે અને થોડા ઘણા પૈસા વાપરવા માટે પોતાની બચત બેંકમાંથી ઉપાડવા છે, તો બાળક છે એ જાતે આ પાવતીનો અભ્યાસ કરશે, આ પાવતી ભરશે. ઉપાડનારનું નામ એટલે કે બાળક પોતે પોતાનું નામ લખશે, તારીખ લખશે, ખાતા નંબર, શાખા લખશે, ધોરણ લખશે, કુલ કેટલી રકમ ઉપાડી છે આંકડામાં અને શબ્દોમાં લખશે. પછી તે ઉપાડે છે તો તેની સહી કરશે, કેશિયર પોતે સહી કરશે અને કેટલી રકમ આપવામાં આવી છે એ મોટા અક્ષરથી અહીં લખશે, જેથી કરીને બાળકને પણ યાદ રહે કે મેં એટલી રકમ ઉપાડી છે. અને ઉપાડ પાવતી ફરી પાછી જમા કરી લેવામાં આવશે, જેથી કરીને થોડા દિવસો પછી પણ એ જોઈ શકે કે મેં આ તારીખે કેટલા રૂપિયા ઉપાડ્યા છે અને કઈ તારીખે કેટલા રૂપિયા જમા કર્યા છે. મિત્રો, આ અમારી શાળા દ્વારા એક સરસ મજાની સુંદર શરૂઆત છે. આમનાથી બાળકોમાં એક મૂલ્યવર્ધિત મૂલ્યો આવશે, બાળકને પ્રેક્ટિકલ નોલેજ આવશે અને હાલની અંદર ચાલી રહેલા નવી શિક્ષણ નીતિની અંતર્ગત સંકલ્પનાઓ છે એ સુદૃઢ અને સંકલ્પનાઓ ક્લિયર થશે. આવા હેતુસર અમે એક સરસ મજાની આ બેંકનું આયોજન કર્યું છે. ખૂબ સફળ રહી છે અને બાળકો ખૂબ ખુશખુશાલ સાથે પોતાના ખાતામાં જમા અને ઉપાડ એ પ્રમાણે વ્યવહાર કરે છે. આપ સર્વ મિત્રો જોઈ શકો છો, અમારી શાળામાં જે બેંક શરૂ થઈ છે તેમાં નવા નવા બાળકો, અમારા જૂના બાળકો, એ તમામ વિદ્યાર્થીઓ પોતાના 10, 20, 25, 50, 5, 100, 500 આ રીતે પોતાની જે બચત પ્રમાણેના પૈસા છે એ હાલ અહીંયા બેંક શરૂ છે એટલે બેંકની અંદર પોતાના પૈસા છે તે જમા કરાવી રહ્યા છે. ઓકે, સરસ. આ બાળકોને જ આપણે પૂછીએ કે ખરેખર આ બેંક શરૂ કરી છે તો આ બેંકમાં એને કેવું કેવું જાણવા મળે છે. શું નામ બેટા તારું?
એન્જલ.
હા, એન્જલ. કયા ધોરણો ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠા ધોરણો ભણે છે. અને અત્યારે અહીંયા આ બારી પાસે લાઈનમાં કઈ કેમ ઊભી છે?
પૈસા જમા કરાવવા.
હા, પૈસા જમા કરાવવા. એટલે અહીંયા આપણી શાળામાં બેંક શરૂ થઈ છે. ગમે છે તને?
હા.
ઓકે. આનાથી આપણને શું જાણવા મળે કે બેંકની અંદર કઈ રીતે પૈસા જમા કરાવવા જોઈએ, બરાબર? અહીંયા આપણે બે દીકરીઓ છે, કેશિયર તરીકે કામ કરે છે. તો કેશિયરની અંદર કઈ રીતે વહીવટ કરવો, પૈસા કઈ રીતે જમા લેવા, કઈ નોટ કઈ રીતે સાચવવી, હિસાબ કઈ રીતે કરવો, તો તેનું અને પૈસાની સંપૂર્ણ જવાબદારી, લોકરની સંપૂર્ણ જવાબદારી આ બંને કેશિયર દીકરીઓની છે, જે પોતે એકદમ નીતિમત્તા સાથે આ બાળકોની અંદર મૂલ્યોનું મૂલ્યવર્ધિત સેવાઓ અને મૂલ્યવર્ધિત પ્રવૃત્તિઓ થઈ શકે એટલા માટે આ બાળકો છે જાતે જ પોતાનો આખી બેંક છે તે જાતે જ સંચાલન કરી રહી છે. તમે જોઈ શકો છો બેંકનું નામ બેંક ઓફ વિનોબા, બરાબર? અને સમય પણ અહીંયા લખેલો છે. એ પ્રમાણે બાળકો પોતાના વાલી આવે ત્યારે બચત માટે આવે છે અને ખૂબ સારી રીતે પોતાના પૈસાની બચત છે, 1 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા સુધીની બચત. અહીંયા અમારી શાળાની બે દીકરીઓ છે એ આખી સમગ્ર બેંકનું સંચાલન કરી રહી છે. તો આપણે એમને જ પૂછીએ કે આમના દ્વારા, આ બેંક દ્વારા તમને શું જાણવા મળે છે? શું નામ બેટા તારું?
જૈમિની.
જયમિની. અને આ બેંક આપણે શરૂ કરીએ, બેંકનું નામ શું છે? બેંક ઓફ વિનોબા, હે ને? તો બેંક ઓફ વિનોબાની અંદર આપણે આ બેંક ચલાવીએ છીએ તો શું શું જાણવા મળે આપણે?
આના પરથી આપણને આ જાણવા મળે કે આપણે બેંકમાં કેવી રીતે પૈસા જમા કરવા અને પૈસા ઉપાડવા કેવા તે આપણને જાણવા મળે.
Very good, very good. ધ્રુવીબેન, હા, આપણે આ બેંક શરૂ કરી છે તો બેંકમાં આપણે શું જાણવા મળે કે બેંકમાં આપણે જઈએ તો ટ્રાફિક હોય અને ત્યાં કયું ફોર્મ ભરવું પડે, જાતે જ ભરવું પડે, બરાબર ને? તો આનાથી આપણે શું જાણવા મળશે?
આપણે કેવી રીતના પૈસાની બચત કરી શકીએ.
Very good. હા, પૈસાની કેવી રીતે બચત કરી શકીએ, સરસ, વેરી ગુડ. પછી?
ના પૈસા ઉપાડવા અને તે બધું અહીં શીખી શકીએ આપણે.
Very good. બાળકો જાતે સ્વીકારે છે કે આ બેંક શરૂ થવાથી અમને કઈ રીતે પૈસાની બચત કરવી એ પણ શીખવા મળ્યું છે, કઈ રીતે પૈસા ઉપાડવા જોઈએ, કઈ રીતે પૈસા જમા કરવા જોઈએ, બેંકમાં ખાતું કઈ રીતે ખોલાવવું જોઈએ, આ બધી જ પ્રક્રિયા બાળકોને અહીંયા પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, અમારા દીકરાઓ અહીંયા બેંકની અંદર મુલાકાતે આવ્યા છે. બેંકમાં પૈસા 10, 20, 5, 10 એ પૈસા જમા કરાવવા માટે આવે છે. એમને ખબર પડે છે કે આ પાવતીઓ કઈ રીતે ભરવી જોઈએ, એમને પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવે છે. હવે એ બાળક મોટું થઈ અને બેંકમાં જશે તો પછી એને ક્યારેય પણ અડચણ પડશે નહીં, ક્યારેય પણ અગવડતા પડશે નહીં. જાતે જ તેમના વાલી સાથે જશે અને જાતે જ બેંકની અંદર પોતાનો વહીવટ કરશે. આજે આ બેંકની શરૂઆત છે એટલે બેંકની અંદર આ કેશિયર મિત્રો છે તો એમને ખાતા નંબર પણ આપી રહ્યા છે, એટલે બાળક છેક આખું વર્ષ પોતાનો ખાતા નંબર એક જ રહેશે. ખાતા નંબરની અંદર પોતે પૈસા ગમે ત્યારે જમા કરાવી શકે છે અને ગમે ત્યારે પૈસા છે એ અઠવાડિયામાં એકવાર ઉપાડી પણ શકે છે. વાહ, સરસ. વિનોબા આશ્રમ શાળા ગડતના આચાર્ય શ્રી યોગેશભાઈ ગામિત ને આપણે પૂછીએ કે આજે જે બેંક શરૂ કરી છે તો તેમનો કઈ રીતે ઉપયોગ છે અને બાળકોમાં એમના દ્વારા શું પરિવર્તન આવશે?
નમસ્કાર. હું વિનોબા આશ્રમ શાળા ગળતના આચાર્ય તરીકે છેલ્લા 24 વર્ષથી આ શાળામાં ફરજ બજાવું છું. આ વર્ષે અમે અમારી શાળામાં એક બેંક ઊભી કરી છે બાળકો માટે, જેનું નામ છે બેંક ઓફ વિનોબા. ખરેખર દર વર્ષે અમે અમારા બાળકોને પૈસાની બચત કેવી રીતના થાય તેના માટે અમે સૂચનાઓ તો આપતા જ હતા, પણ એનું પરિણામ ઝીરો હતું. એટલે અમે શિક્ષક મિત્રો સાથે મિટિંગ કર્યા બાદ નક્કી કર્યું કે આપણે પણ એક એવી બેંક ઊભી કરીએ કે બાળક બચત પણ કરે અને જ્યારે જરૂર હોય ત્યારે શનિ રવિ એ બાળક એમાંથી પૈસા ઉપાડી શકે. અને મહત્ત્વનું તો એ છે કે બાળક એક મૂલ્યલક્ષી શિક્ષણ મેળવે તે હેતુસર અમે આ બેંકની નાની રચના કરી છે શાળા કક્ષાએ. બાળકમાં નૈતિકતા અને પ્રમાણિકતાનું મૂલ્યનું ઘડતર થાય તે હેતુ છે. બાળક છાત્રાલયમાં રહે છે તો છાત્રાલયમાં એ ચોરી ન કરે એ હેતુસર પણ અમે એક નાની બેંક અમે ઊભી કરી છે. જીવનલક્ષી કેળવણી પ્રાપ્ત કરે એ અમારો મુખ્ય હેતુ છે આ બેંક ઊભી કરવાનો. બાળક ધોરણ 6, 7, 8ની અંદર શિક્ષણના એક ભાગરૂપે પણ અમે આ એક બેંક ઊભી કરી છે, જેથી કરીને એ ઉપાડ કેવી રીતના કરાય, બેંકની અંદર પૈસા કેવી રીતના ભરાય તેના ફોર્મ પણ અમે આપ્યા છે. તો બાળક ખરેખર આ નાની અમથી અમારી બચત બેંકથી એ જીવનલક્ષી શિક્ષણ તો પ્રાપ્ત કરશે જ, મૂલ્યલક્ષી શિક્ષણ પણ એ મેળવશે. એ હેતુસર અમે વિનોબા બેંક ઊભી કરી છે. અસ્તુ.